ભક્કમ બગાડો ભક્કમ.
મનની રે વાતો મન મોરે રહી જો, જોયેલા સપના મારા અધૂરા રે રહી જો.
મારો બેટું બલુજી હવે રાતનું કાઠું કર્યું છે અને બલુજીને ફોન કરવો પડશે મારે. હું હવે બીક તો આવે છે પણ શું કરું, ફોન તો કરવો પડશે બલુજીને. હેડો ચાલુ રાખો ફોન. હેલો બલુજી, અરે અરે હું રાતના આવ્યો તો શીબરી બોલે, મને આવે બીક બલુજી. એવું એમ તો તમે થોડા આગા થાજો મને લેવા, મને આવે બીક પાછી ખૂબ. મન માતાના શીબરી બોલે પાછી ચારે ખૂણે. સારું સારું હેડો આવો તમે, હું આવું ધીમે ધીમે બી આવતો હું પર. સારું હેડો. મારું બેટું કાઠું લાગે છે, જાવું કે ના જાવું? મારું બેટું શીબરી બોલે છે, કાઠું થઈ ગયું ભાઈ. આ તો હલવાઈ નાખ્યા ભાઈ, કે જાવું હોય જાવું કે હોય જાવું, ઓયથી આવશે કે ઓયથી આવશે, કેડેથી આવશે, હોમેથી આવશે, પણ ચેથી આવશે ભાઈ, કોક તો આવશે હો ભાઈ, બીક તો લાગે. અરે મારું બેટું કાઠું કરી દીધું હે બલુજી. બલુજી તમે તો હલવાયા.
અલ્યા શાંતિબાઈ તો મને બોલાયા, મારે હારે મને બીક આયા તો મરાયા. શિબરી પણ થાય રહી હે, કરશે શું? હેડો હવે એની પાસે આવું તો પડશે. આઈ બિયા હે પાછા, બીકણ તો હે જ.
અલ્યા બલુજી,
અલ્યા તમે બીવરાયા પરા ફોડું.
એટલે બલુજી મન માતાના શીબરી થાય છે.
એટલે બીક તો મને આવતી હતી,
એટલે બાપા શીબરી કેવી થતી હતી.
પણ શિબરી આજ તો જબર થાય. આજ તો લાગે એવું કાઠામ કાઠું હે.
આ તો કાઠું છે, આજ ગામમાં જાવું એટલે ઘણું કાઠું પડે છે. આ તો આ દેખો હજી બોલે આવે બી થાય.
આજે ઓપડે બે હલવાના. હા માતાના બસ
હવે બલુજી આજ તો કાઠું કર્યું છે
કરશે શું એમ કહો, ઘરે જાતા રખ ચો જાય એમ કહો તમે.
ને બલુજી હવે આયા તો આપણે પેલો ટાલો કાઢવાનો હોય તો કાઢવો તો પડશે બાપા.
એ ના બાપા, આજ તો હું હાથ જોડું માતાના.
ના બલુજી હવે એ તો ટાલો કાઢ્યા વગર મેલ પડે નહીં.
એ આપણે આગેવાનને બોલાવો, શું કે આગેવાન આવવાનું આપણે ના જવાય એકલા ભોડું હમણાં મારી.
તો પેલા છોકરાને પેલા છોકરાને લવ વળગેલું યાર, કેમ કેમ કરશે
અલ્યા એ તો કોક કરશે આપણે, પણ આજને જાવ માતાના મરાઈ જાય છે. આપણે બે જણા. હા આગેવાનને લાઈન કોક કરાવવા રેડી.
એવું એમ.
હમ
હું તો કહું કે પાણી લોટો ભરે ને એમ સક્કું ફેરવે ને વાટે કરત પૂરું.
એટલે આપણે એમ એ કરવું જ ખરી ને. આજ તો ભાગથી ભયંકર દાડો આજ તો કોઈ ખબર જ પડતી નહીં.
એવું એમ. મારું બેટું કાઠું કર્યું હેડો હવે.
હેડો હવે આપણે હેડ છે, હેડો હેડો આપણે હેડો હવે. હમ બોલાવતા આગેવાનને. શું કહો?
જી રોણાજી કન આપણે સામાન મેલ્યો હવે બધું લેવા જવું પડશે.
રોણાજી પાસે જવું પડશે. હમ તમે લાઈન જાજો બરા.
એટલે રોણાજી તમે શું કરો?
એટલે આ રોણાજી તો હે. બોલો બોલો. એટલે હું શું કહું,
હા
આ બિયા હતા, હું હોમો જતો લેવા, મને થોડી બીક આવી આજ તો.
હા હા છે ને
તો શિબરિયા બોલે ને તાલો કાઢવાનો છે એમાં તમારી એ પડ્યો હે,
શીબરી જબર કાઢે.
તો
પણ આપણે તાલો કાઢો પડે. આ શિબરિયા ખતરનાક બોલે, પૂછો બલુજીને.
એ તો કશું વાંધો નહીં, હું ભેગો આવું કહેતા હોય તો.
તમારે તો નકે આવવું જ પડશે.
તમે
બલુજી તો કે મારે પોણી વળે છે, મને આવે કે
હા
મારે પોણી વળે.
બીક.
હા, આર્યા એકલા હે એટલે હું તમારા પાસે લઈને આવ્યો છું.
પોણી વળે ને તમારે પોણી વળે
મારે પોણી વળે તો તમે એને હાથે જો ને એટલું લપ કઢાઈ નાખો, હું હું પોણી વાળતો
રેડી
બાકી એ તો બધું રેડી, પણ મારા પગ ધુજેરા હે.
થાઉં. હમ હમ
પગ દુજે
હા, મને આવે બીક.
તો તમે હમણાં સડી ગઈ.
બીક તો થોડી ઘણી અમને આવે પાછી, નથી આવતી એમ નહીં.
હવે એ તમે જોણો, હું તો છૂટો, મારે જાવું હે પોણી વાળવા. રેડી?
બલુજી તો નીકળી ગયા, હવે આપણે શું કરશું?
હવે હું તો હેડું તો મારે લાઈટ આવી ગઈ.
સારું તો તમે જાતા હો ને અમે.
સારું હેડો, તો કાલ મળશું હું.
એ હા એ હા તો હું
સારું હેડો.
હું રોણાજી, બલુજી બી ગયા એટલે પાવરનું કઈ નીકળી ગયા ખરી.
છે. હા હા વાત હાચી, એટલે બીઆઈ જાય એટલે જ ને
બીક તો મને આવે.
બીક તમને આવે, આપણને થોડી થોડી તો બીક આવે, પણ બલુજીને બલુજીને શું થયું ખબર કે પાણીનું બોનું કરશું એટલે કે જવા છે.
હવે કાઠો કરી હો જવા હાલ છે.
લડો તો હું શેમ જ લેતો.
સેમન લઈને આવો તમે, હેડ ફટાફટ આવો, હું ઊભો હો.
હા એ હા
મારું બેટું કાઠું થઈ ગયું હે, આ તો ઘાલવાનું લપ લઈ જા.
લડો શેમ જ લાયો રો. હા લાયો રો લાયો રો.
લાવે
લો
લો લો હેડ.
લડો.
બેટું બલુજી બલુજી કરી ગયા આપણે તો.
હા રેડી છે.
રેડી રેડી. આટલો તાલો ગાડવા ચક્કુ લાવવાનું, તમે તો ભૂડો તલવાર લાવી રહી રોણાજી.
હા અરે બલુજી બી હતા તો પછી મેં કીધું હા આપણે બીક ના.
આપણે બીક ના આવે વાત હાચી.
આઠ.
હા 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 રેડી.
રોણાજી, હવે હું શું કહેતો હતો, આટલે જ ટાલો ગાડો પરો. રેડી, એનો ટાલો લઈને પછી હેડતા હતા આપણે.
આપણે ટાળો ટાળો લોરો ને. હા ઓને રવાના કરો. ટાળો લોરો લીધો રો લોડો.
બે જા હેડ.
હવે આટલે ટાળો કરશો પ્રોસેસ ત્રણ રસ્તા આવી ગયા એટલે ટાળો કરો.
રોણાજી આવે બીક.
પાણીની કાર કરો પૂર
ઉભા રહો.
ગોળ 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 બસ રેડી રેડી લડો. શાંતિજી ટાળો તો કાઢ્યો છે પણ હવે લપ મને લાગે કે ચેડે આવેલું હોય, શું કરશો તમે?
હમ હવે બીક તો આવે મને, ઘરે જાવું છે, કાઠું થઈ.
હા હા તો હવે એકલા રાહો બરા, હું તો શું મારે ઘરે. હવે તમે હવે તમને આવે છે બીક લપની, તો હવે લપ તમારા ચેડે થાય.
હમ વાત હાચી.
હા
હવે મારે કોક કરવું પડશે. મારે કોઈ નહીં, આપણી વાજણ જબરી છે.
શું કરશો? જબરી તો
એટલે રોણાજી હલવાય આવે. એટલે આ રોણાજી ફાળિયું ઘરેણું મારું છે.
અલ્યા કોઈ હે નહીં ચીવી તાર. લ્યા પાળ તો ખરી જયડું હોય જયડું, જયડાથી બિયા તંગડું ભરે રણ હાવ કે ઓમ કરો તંગડું ભરો.
એટલે હા હા હા
ઓટો છોડાવવો પડશે.
છોડાવો તો ખરી ભુવાજી, તમે હલવા આવશો.
છોડાવા છોડાવા
એટલે આ મારો બેટું જબર ફસાઈ ગયું હતું, હું તો બે ગયો.
રેડી લોડો
કાઠું હતું મારું બેટું.
તો હોય વળગાડ કોઈ જેમ તેમ નતો, ભારી હતો.
મારે હવે
શાંતિજી હવે હું શું, તમે હાસવીને જાજો.
હા લો, આ તો લોટો લોરો ને મને આવે બીક. હવે થોડા આગા થયા હોત તો.
મને આવે બીક. વસમાં ખબર ઝાયડું વેઠિયાણું હતું, એ ઝાયડું નતું, ભૂત હતું.
હો
એટલે થોડાક હા હા એટલે હાસવીને જાજો.
તમે હવે વધારે બીવરાઈ નાખ્યા મને તો.
આગળ ભૂત બેઠું હશે, બિલાડું બનીને આવે, કૂતરું બનીને આવે હો.
સારું, એ સારું, હેડો આવજો.
એટલે ઓર રાખજો ને પોકો તો મને ફોન કરજો હો.
એ હા, એ હા. મારું બેટું કરું કાટું હે ને ખરા ખેલે બલુજી નાઈ ગયા ને હવે મારે એકલાના ઘરે જવું પડશે. મને આવે બીક. એ જે હનુમાન જ્ઞાન ગુરુ સાગર જૈત કપી રીત લોક ઉજાગર, ભૂત ભૂત નકટ ના આવે, મહાવીર જબ નામ સુનાવે, કોઈ ભૂત ના આવે કન ના આવે, ભાઈ બીક આવે હે. ઝાટકા ભાગે હે, મને આવે બીક રે બાપા રે. હલવાયા બલુજી, રોણાજી હલવાયા. હવે તો ઘરે જાતા બીક આવે હે. ભાઈ આયો વાડમાંથી, ઓતી આવશે, ઓતી આવશે, ત્યાંથી આવશે, આવશે, આવશે. લપડ્યું તું નતું, જેવું તેવું નતું. મારે તો હલવાઈ ના જાય છે, મારી ના જાય છે. બાપા બીક આવે રે અલા. મારું બેટું કાઠું થઈ ગયું. લ્યા, મારું બેટું જેમ તેમ કરીને ઘરે તો આવી ગયો. હવે હવારે બલુજી ને રોણાજીની વાત. મારા બેટા ઘણું કાઠું છે.